જો એ ગટુને જોવે હે, બકુ ભરવા હાટું. હા, જો સિંહ બોલે, જો આની અંદર હે ને એ પાછો બોલો મહિને તો આપણે પાછા આવ્યા. જો હમણાં બોલે, જો બોલે સિંહ. હાલો તો જો અહીંયા મગર ને એવું આવી ગયું છે, હમણાં તમને બતાવું. શું થયું હે? હાલો ડાયરો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે આપણે આવી ગયા છે જુનાગઢ સક્કરબાગ. જો અહીંયા કામ હાલે છે, કંઈક ડેકોરેશનનું કામ હાલે છે. જો આ ટિકિટ લઈ લીધી છે આપણે, જેની પ્રાઇસ છે સો રૂપિયા, અઢી ટિકિટ છે. અને આ જો આવી ગઈ છે. હા, અને આ
હેલો, કેમ છો? મજામાં? અમે જો સક્કરબાગ આવ્યા છે વિડીયો.
જો આવી ગયા છે. તો અત્યારે જો આજુ બધું પબ્લિક આવી ગયું છે સક્કરબાગમાં. અને જો આ ફુવારો છે ને અત્યારે તો બંધ છે. ત્યાં પીવાનું પાણી છે ને ભરવા ગઈ છે. સિંહો લઈ આવ્યા હતા, ભરી આવ્યા પાણી ત્યાંથી. અને અહીંયા જુઓ, અહીંયા હે ને જો હાથીનો આકૃતિ ને એવું બનાવેલું છે, માર્બલ પથ્થરમાં છે. આ બાજુ બધે બધી આકૃતિ બનાવેલી છે. પક્ષી ને જો આ બાજુ પક્ષી ને આવી ગયું છે. જો આ છે, હવે આને શું કહેવાય એ તમે વાંચી લ્યો, બતાવો હમણાં. જુઓ
જો હંસ હંસ
હંસ છે.
હંસ જો પાણીમાં ગયો.
શું છે?
પાણીમાં છે જો.
હંસ છે કે?
હંસ છે, એ પાણીમાં ગયો.
હા, પાણીમાં ગયા. જો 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 તરે, જો પાણીમાં,
જો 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 હાલો જાય છે. જો પાણીમાં હાલો જાય છે.
પાણીમાં તરે હે હંસ.
હલે આમ હાલે, હંસ આમ કરે,
કેમ કરે અહીં બતાય તો આમાં કેમ કરે?
જો આમ કરે, આમ હાલે ને હાલી છે પાણી.
હા, એમ એમ કરે. જો આની સાસ તો જો કેવડી મોટી સાસ છે. જો જો સાસ જુઓ તમે.
છે
હા, કેવડી સાસ છે.
હંસ છે જો.
હા,
અને ખુલ્લો નહીં જતા હે.
આમાં ગટ્ટુ જેવડાને તો આખા આખો ખાઈ જાય એવડી છે સાસ, કે નહીં?
ના ના, મને બીક લાગે, ખાઈ જાય.
ખાઈ જાય હો તને, સેટો રહેજે, હમણાં ખાઈ જાય. અને આ છે સારસ, જાય બેઠો, જોવો સારસ.
અલે જો જીમકી આ છે.
આ છે સારસ,
શું છે? કઈક લાગે.
આ છે બગલો, મોટો બગલો.
આ જો આખી ઢગલો ઢગલો, આખી ઢગલો.
હા, આ રહ્યો સફેદ મોર. સફેદ મોરનો આમ બોર્ડ માર્યું છે ને, સફેદ મોર છે અહીંયા. હવે જો આ છે સફેદ મોર, જોઈ લ્યો, સફેદ મોર છે બધા.
અહીં છે જો સફેદ. ઈ તો તો મોર છે, મોર.
આપને આના નામ આવડે નહીં એટલે બગલા જ નામ એનું જો અહીં લખ્યું, તમે વાંચી લેજો. આ રહ્યો.
આખી એની હિસ્ટ્રી લખી છે, કેટલું જીવે ને ગુજરાતીમાં છે અને ઇંગ્લિશમાં બંનેમાં લખેલું છે, તો તમે જોઈ લેજો. આવા બધા તમને બોર્ડ બતાવી રાખી હું, એમાં તમારે વાંચી લેવાનું, કારણ કે હું વાંચીને તો આ બ્લોગ બહુ મોટો થાય, આપને એટલું બધું વાંચતા ને એવું આવડે નહીં.
હાલો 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 હાલો
હા,
હાલે હાલે
જો બગલા
કેટલા જાય?
ઉપર બધા જાજા પક્ષી તો ઉપર બેઠા છે. તારે શું કરવું? બ્લોગ બનાવો.
બ્લોગ બનાવવો છે પણ હવે ક્યાં બનાવવા દે, ઉભા જ નથી રહેતા. હવે કંઈક શીખવાડો શીખવાડો બ્લોગ બનાવો.
હા, ત્યાં એને જો ઉતામળ થાય છે, એને હું લહરપટ્ટી ખાવા જવું ને ફટાફટ લહરપટ્ટી ખાવા હાટું એ જાય છે. એને આ બધું જોવામાં ને એમાં ના મજા આવે. અમે ત્યાં જુનાગઢ રહે એટલે અમે શું આવતા જ હોય, આવતા હોય એટલે એને લહરપટ્ટીને બધું જોયેલું હોય ક્યાં છે, સમજી ગયા? એટલે એ લહરપટ્ટી બાજુ જ જાય, આમાં કંઈ જોવામાં એને કંઈ ઇન્ટરેસ્ટ નથી એટલો બધો. હા, આવું કંઈક છે ને બાજ જેવું છે, એવું બાજ જેવું છે કંઈક. ઈગલ એટલે શું થાય? બાજ જ થાય ને, ઈગલ એટલે બાજ. હા, એ કંઈ હે બાજ જેવું છે પણ કંઈ દેખાતું નથી. જો આમ અંદર છે, દેખાય? જો બેઠું, જો આવું કંઈક બાજ છે, જો દેખાય?
કઈ છે મને તો કઈ આમાં દેખાતી નથી.
જોર્યું
કેવો ઉપર છે
એક ઉપર છે, જો જાય બેઠું, અને એક આ નીચે બેઠું.
આ બ્લોગ જ બનાવે.
અહીંયા જો આવું છે કુંજ, કુંજ એવું છે, જોઈ લ્યો. હાલો જો જો રહ્યો, આ છે, જોયું?
હાલો, અમારે તો બોર્ડમાં જવું છે, બોર્ડ જોવું છે. સોરી, બોર્ડ
જો જોયું, એવું છે કુંજ અહીંયા. અહીંયા ગાય ગા જાશો તો દીપડો બટકું પડી ગયું. હા, વી ગયો તો એટલે હું મોર મોર ભાગે નહીં ને, એટલે હેને બીવડાવવું પડે, એટલે હેને મોર મોર ભાગે નહીં. હાલ તો અહીંથી અહીંથી આવી જવાનું. હા, અહીંથી જોઈ લ્યો, જોઈ લ્યો દીપડો જોઈ લ્યો, જો બતાવો, જો જો રહ્યો, જો જો છે ને, જોઈ લ્યો દીપડો. જો એ ગટુને જોવે હે, બકું ભરવા હાટું. હા, જો જો જાય, જો જાય, જો. હા ભાઈ, સિંહને બીવડાવે.
અ ભાઈબંધ, આમ જોને જરાક. અ મિત્ર, અ વડીલ,
હાલો બતાવો, જો અહીંયા હુઈ ગયો તો નિંદ્રાના આધીન થઈ ગયો હે. જો હું તો, હા અહીંયા હું તો હે.
નીંદરમાં લાગે ઉજાગરો આવે એને.
હમ
તો સૂતો સૂતો એ
અટાણા બપોર ઓસારે હુઈ જ જાય ને.
ખાવાનું નહીં દીધું એને.
<laughs> ખાઈ પીને હુઈ ગયા હે.
ગઈડો કેમ હે ગજનો સલાફ મારી.
હમ તરફ મારીને ચડી ગયા. હાલો, હું જો અહીંયા હે, જો કેટલું પબ્લિક આવ્યું છે જોવા. જોવા અત્યારે બપોરના વાગી ગયા છે દોઢ જેવું વાગી ગયું છે, તો પબ્લિક અત્યારે જાજુ છે, નકર હવા તારે અત્યારે પબ્લિક ના હોય. ઓલાને જોજે હો, જો હા હે ને નવો નવો આવ્યો લાગે એટલે હે ને હજી જો આટા જ મારે છે. જો
હા બોલો બિલાલ એવું પડી જાય ને ભાઈ.
હે ને જીનકા છોકરાનો અવાજ સાંભળી જાય ને તો જોવા મને હે. જો કેમ જોવે હે
બોલો તો બિલાલ સાંભળી જાય.
એમ હે. જોવો એના દીપડો બધા છે ને ફોટા જ પાડે છે, ફોટા અને કોઈ બ્લોગ બનાવે ને એવું બધું છે.
ઓ ભાઈ બન, હાલો એને પાછું બેસી
હાલો હવે આગળ જઈએ, શું છે જોઈએ આગળ. હાલો આગળ આગળ બધા વીડિયો બનાવે. અહીંયા તો બેઠા
ઓ ભાઈ બન, આ બે ભાઈ લાગે બે માણસ લાગતા.
જો.
આ જમવાનું બાકી છે ને એટલે. ના ના, એક ટાણું છે, એક ટાણું છે.
હમ
હા, એક ટાણું છે.
જો દેખાય છે, અહીં બેઠા છે બે હે, બે બે બેઠા છે.
નહીં
હમ
એ આ બાજુ આવજે.
પેલા આટા મારતો હતો, હવે હેઠો બેસી ગયો. હા જો હવે અહીં બેસી ગયો, હમણાં આટા મારતો હતો ને હવે બેસી ગયો. હું થાકી ગયો લાગે, જોઈ લ્યો.
જો દીપડો કેવું છે ના દીપડો?
હા ભાઈ જો અહીં ફોટા પડે છે.
જો તાલા વાળો છે દીપડો. દીપડો બટકું પડી જાય ને તાલા મારો છે.
જરા એને એને સમજાવે દીપડાને. શું સમજાવે?
જો દરવાજો બંધ છે, તાલા મારો છે,
દીપડો બટકું ભરી જાય, તાળું માર્યું છે એને કહી દે.
તાળો મારો છે. બટકું તાલું કરીને જાય ને તો બટકું ભરી જાય.
હા તો ભરી જાય. હા
હા તો શું, આ તો એક ધારો અહીંયા જ
હા તાળું ખોલીને જાય તો બટકું ભરી જાય ને. હા
દીપડો કેવું છે? દીપડો અસલ છે.
કેવું હે? હે
કાલો કલર, બીજો કલર
બહુ બીવરા હો આ તો બે.
કાળો કલર હે.
અમારે બટુભાઈ બહુ બીવરા.
હમ હા
હમ.
હલો સિંહ બતાવું તમને. હમણાં હે ને ઉગતા હતા સિંહ, અટાણે હવે નથી ઉગતા. હમણાં હે ને આપણે ઓલું જોતા હતા ને, ઓલું શું કહેવાય બાજ ને એવું જોતા હતા ને ત્યારે ઉગતા હતા, અત્યારે તો નથી ઉગતા. હવે હમણાં ગરજના કરે ને સિંહ તો મજા આવે છે, તો આપણે વિડીયોમાં બતાવવાની મજા આવે. જો આમ બધા છે ને, જો આ સિંહ જ જોવે છે બધા. જો અહીં આવ્યો, જો છે ને હાથી જેવું દીપડો. જો અહીં લખી છે ચેતવણી, એને સંછેડવા નહીં કોઈ.
વહી દીપડો દીપડો
ક્યાંય ચેતવણી
હમ.
ગિરનાર
હમ
ગિરનાર એવું બધું, ગિરનાર એવું બધું, ગિરનાર એવું.
હમ જો એ એમ કરીમાં કંઈક તું દીપડાને બાયણે કાઢી નાખ હો, ક્યાં ખોલે હે?
હે એ દીપડો બહાર નીકળી જાય બાપા, તારે પાસે આવશે, બટકું ભરી જાય એને એને દરવાજે છે.
હાલો, હા હે ને પિંજરું ખાલી છે અત્યારે, નકા આમાં કંઈક હોય, અત્યારે ખાલી છે. હા, મોર મોર આયલા જાય છે બે મા દીકરો, અને અત્યારે વાહે વાહે ધીમે ધીમે આયલા જાય. જોઈએ હવે આગળ આગળ. હા, જોવો.